નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. હું જિજ્ઞેશ મહેતા. આ YouTube channel Jigneshbhai Mehta Vlogs, એને લાઈક કરજો, શેર કરજો અને ગમે તો તમને સારા વિડીયો બીજાને મોકલજો. Okay, thank you. તમારું નામ બોલો તો ભાઈ.
રામજીભાઈ. હા.
રામજીભાઈ, આ તમે નીણ લેવા માટે આવ્યા છો?
નીણ લઈને ધર્મધામ નાખવી.
ધર્માધામ નાખવા માટે, બરોબર. તમારું નામ ભાઈ?
કમાભાઈ.
કમાભાઈ, તો આ તમે નીણ કેટલો ટાઈમથી આ વેચો છો?
અહીંયા 7-8 વર્ષ થઈ ગયા મને.
7-8 વર્ષ થયા. હું અહીંયા નીકળતો હોય ત્યારે જોતો જ હોય છું. અને આ તમારા નીણ બધી વેચાઈ જાય છે સાંજે?
હા, બપોરે 2-3 વાગે.
2 વાગે વેચાઈ જાય છે, બરોબર છે. કેટલાક લોકો લેવા આવે છે અહીંયા?
અહીંયા તો બધા અલગ અલગ સાહેબ આવતા હોય, માનો કે 25 થી 30 જણા આવે.
બરોબર છે. ના, આ તમારું બહુ સારું કામકાજ છે. ના, શું ભાવે તમે આપો છો?
અમે 100 રૂપિયામાં વેચી.
100 રૂપિયામાં કેટલી?
20 કિલો.
20 કિલો?
હા, 75-80 રૂપિયા મારી ખરીદી છે.
હા હા
અને 100 રૂપિયામાં હું વેચું.
બરોબર છે. સવારે કેટલા વાગે આવી જાવ તમે?
સાડા
6:30 થી 2 વાગ્યા લગી તમે આ વેચો છો?
હા.
બરોબર.
આગળ રિક્ષા ભરેલી છે, એ સદભાવનાની છે.
બરોબર. અહીંથી તમે મોકલો છો?
હું પોતે જ નાખવા જાઉં.
બરોબર છે. તો આ હજી હું મારા લોકોને, સબસ્ક્રાઈબર લોકોને કહી શકું ને કે હજી જેને કોઈને નીણ લેવી હોય તો અહીંયા આવી શકે તમારી પાસે?
હા, 100%.
અને સવારે કેટલા વાગ્યાથી તમે આવો છો?
હું મારે 6, 6:30 વાગે હું આવી જ જાઉં ભાઈ.
તો મિત્રો, 6 વાગ્યાથી, શું નામ તમારું?
કમાભાઈ.
કમાભાઈ અહીંયા ગાયો માટે નીણ વેચવા માટે આવી જાય છે. તો તમારે કોઈને નીણ લેવા માટે ગેટ નંબર 2 અને 3 ની વચ્ચે, બરોબર? અને આ કેની?
ડોલ્ફિનની બાજુમાં.
ડોલ્ફિન કંપનીની બાજુમાં. તો તમે પણ લેવા માટે આવજો કમાભાઈ પાસે નીણ. અને કેવી સરસ છે તમે જોઈ શકો છો. કમાભાઈ, પછી જે અહીંયા બધા પરચુરણ આ બધું પડ્યું હોય કચરો, એને તમે સાફ સફાઈ કરો છો કે શું કરો?
હા, બપોરે મારો કાર્યક્રમ પૂરો થાય એટલે હું વારી અને બધું સરકાવી દઉં.
બરોબર છે.
અને અથવા તો સારું હોય તો રિક્ષામાં ભરીને ગાયુંને ખવડાવી દઉં.
ગાયોને ખવડાવી દો છો.
ખરાબ હોય તો સરકાવી.
હા, બરોબર. કમાભાઈ અહીંયા આવે છે અને જાય ત્યારે બધું સ્વચ્છતા અને ચોખ્ખું કરીને જાય છે અને સ્વચ્છતામાં કમાભાઈ માને છે. બરોબર. Okay, thank you.